Hello guys, welcome to my YouTube channel. મારી યુટ્યુબ ચેનલ સમય 6064માં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ટાઈમ પછી ફરી આપણે પાછા ભેગા થયા. હવે આજનો વિષય એવો છે કે આજે અમારે જવાનું છે સચાણા મેલડીમાના મંદિરે. પાછા અમે આજે ગાડી લઈને નહીં જતા, એ અલગ સાધન કર્યું છે કંઈક. એ સાધન તમને બહાર જઈને બતાવું, આપણી સોસાયટીમાં જ કર્યું હોય, એટલે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કરીશું એમાં. અને બન્યા રહો વ્લોગમાં, શું કરીએ શું નહીં, મંદિર કેવું છે. આમાં તો ઘણા લોકોએ જોયું હશે ને ઘણા લોકોએ નહીં બી જોયું વ્લોગમાં, તો આજે બતાવી દઈશું આપણે. બન્યા રહો વ્લોગમાં, બૂમ પડાવવાની આપણા વ્લોગમાં, બહુ દિવસે ભેગા થયા એટલે. તો હવાર હવારમાં અમારે ત્યાંની એક ફેમસ બેકરી છે, એની ખારી લેવા જઉં છું. બ્લોગ તો ચાલુ ઘેર જઈને કરીશ, પણ આ તો મેં કીધું અત્યારે કર. અને એક્ટિવા લઈને હવે નીકળ્યો. આ પાછા કોઈ કોમેન્ટ ના કરતા કે હેલ્મેટ પહેરી નહીં, અહીંયા જ જવાનું સોસાયટીની બહાર જ. સવાર ઓહો, શરદી થઈ ગઈ ખતરનાક વાળી. આ રહી અમારે ત્યાંની બેકરી. અહીંયા એકદમ આપણાને ફ્રેશ ગરમ ગરમ ખારી મળે. જય અંબે બેકરી. આ જય અંબે બેકરી, કેક બી મળે અહીંયા. પ્રમોશન વીડિયો નહીં, પણ અહીંયા આટલામાં કોઈ રહેતું હોય તો આ સત્યમ બંગલોઝની એક્ઝેક્ટ જોડે આવ્યું છે, તેજસ્વી ફૂટવેરની સામે. એકવાર અહીંયા ખારી ટ્રાય કરજો, લાઈવ ખારી બનાવીને આપે છે. પ્રમોશન નહીં, હજી બી કહું, પણ ટ્રાય કરજો. આ રહી ખારી ના ચોકલેટ બિસ્કિટ. થોડા ટાઈમ પહેલાં મને મમ્મી એક વીટી ગિફ્ટમાં આપી, એ કદાચ બ્લોગ નહોતો કર્યો એટલે નહીં બતાવી, પણ બતાવી દઉં છું. શંકર ભગવાનવાળી જો, આ તો હતી જ, એક આ આપી. જે બી અપડેટ હતી અત્યાર સુધીની એ તમને આપી દીધી છે. હવે બ્લોગમાં બનાવ્યો, આગળ આપણે શું ધમાચકડી કરીએ એ બતાવતો રહીશ તમને. ઘણા ટાઈમ પછી બ્લોગ કરે મને ખબર હે, પણ બને રહ્યો બ્લોગમાં. અત્યારે ફરી પાછો બહાર નીકળ્યો ઘરેથી. આ ઘેર રહીએ એટલે આ કામ પર કામ ચાલુ જ ચાલુ છે. એ ઇલેક્શન કાર્ડ મારી બેનનું કઢાવવાનું છે, તેનું ફોર્મ ભર્યું હતું, તો અહીંયા નજીકની સ્કૂલમાં આપવા જવું. એટલે મેં કીધું લાવો તારા બ્લોગમાં થોડું થોડું અપડેટ તો આલીએ, ગમે તે કરીને કન્ટેન્ટ તો બનાવવો પડશે ને. ત્યાં નીકળી ગયા આપણે. હવે ઝેરોક્સ વાળો અવાર અવારમાં શોધવો પડશે કે ચો ગાડી ઝેરોક્સ કાઢશે. ઝેરોક્સ કાઢીને ઝેરોક્સ આલવાની આધાર કાર્ડની. હવારે હજી તો વાગે છે, ટાઈમ તો કીધો જ નતો, 8 વાગ્યા હતા જ્યારે બ્લોગ ચાલુ કર્યો ત્યારે, અને અત્યારે વાગ્યા 9 છે. મારા સિવાય ઓછી પબ્લિક છે ને.
અને ખતરોની વાત એ છે કે પેટ્રોલ આ જો ઈ પર મારો ભાઈ ચલાવે ને એટલે મને બહુ ટેન્શન થાય. અંદર પેટ્રોલ હોય ને એક્ટિવામાં હાવ આમ તળિયે જ રાખે. લઈ મારા નીકળવાનું એટલે તળિયે જ હોય, હું નીકળું એટલે મારે જ ભરાવવું પડે ભાઈ. સ્કૂલ અહીંયા આવ્યો પણ આરા કોઈ દેખાતું નહીં અહીંયા તો. એ ઇલેક્શન કાર્ડ લેવા વાળા આજ રવિવાર છે એટલે મને લાગતું નહીં આયા હોય. તાળું જ છે તો મેન ગેટ ઉપર. લોચા હો ગયા લોચા. તો ગાઈસ, હવે નીકળી ગયા અમે ફાઇનલી જવા માટે. શું કર્યું એ જો, ફર્સ્ટ ટાઈમ ઉપર બેક કેમેરો કરી બતાવો. આ તો રસ્તા માટે આ ચટણી વિષય શું હતી. ચાલો, બાકી ફૂલ મોજ. તો આ મંદિરે આવી ગયા અહીંયા અમે હવે સચાણા. બહુ રસ્તામાં બ્લોગ નહીં કર્યો મેં, બતાવશે એવું હતું નહીં, પછી હું બતાવું. આરે માતાજીનો સ્તંભ અને આ રહ્યું મેલડીમાનું મંદિર. બહુ સરસ જગ્યા પર છે મંદિર, બહુ લાંબુ છે મંદિર, એ બહુ મોટી જગ્યા પર. જો આ મંદિરની પાછળ એક તળાવ છે. ક્યાં? હા, માછલી મરેલી પડી. આ પ્રસાદ યાર આ રીતે વચ્ચે નાખે ને આ લોકો. જો આ તળાવ, આ રહ્યું મંદિર. બહુ સુપર ગજબનું લોકેશન છે મંદિરનું. આ તળાવ જો ખાસું મોટું છે, છેક ત્યાંથી ત્યાં બધું જો અંદર માછલીઓ છે, કદાચ જો દેખાય તો ઝૂમ કરો. જો આ રહી મરી ગયેલી પણ. અને આ રહ્યું મંદિર. એક વાર તો અહીંયા સચાણા મેલડીમાના મંદિરે આવવા જેવું જ છે. બહુ જ મસ્ત મંદિર અને એકદમ પોઝિટિવ વાઇબ્સ આવે છે એ મંદિર. આ રહી ગાદી માતાજીની, આ રહી જૂનું સ્થાન.
તો મસ્ત મંદિરે દર્શન થઈ ગયા, પણ વચ્ચે બ્લોગ ના કર્યો, કંઈ બતાવવા જેવું જ નહોતું, તો ભાઈ બ્લોગ નહીં કર્યો મેં. અને અત્યારે વાગ્યા છે, એક મિનિટ, 6:51, સોરી, 6:15 થઈ. એટલે હવે ઘરે આવી ગયા છે. ગાડી પાર્કિંગમાં કાઢી, કારણ કે મારે જવાનું છે એક જગ્યાએ આદરજ, માતાજીના જ કામથી, માતાજીની બેઠક છે. એટલે વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ, ત્યાં નહીં, ત્યાં જઈને વ્લોગમાં શું બતાવું, એટલે બહુ ખાસ નહીં બતાવ્યું, પણ આ તો સચાણા મંદિરે ગયા હતા, એ મંદિરનો વ્લોગ કરવો હતો એટલા માટે વ્લોગ કર્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલ સમય 6064. અને મારા જેમ ખાવાનું પીવાનું ને એ મોજમાં રહેવાનું. મળીએ નવા વ્લોગ સાથે. બાય.